એ વરસાદ આવી રહ્યો છે મિત્રો, વરસાદને કારણે રથ દોડાવી રહ્યા છીએ. જય માતાજી મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હવે અમે વેલણવાડાથી ત્યાંથી રવાના થયા. તો મિત્રો, હવે આપણે આવી પહોંચ્યા ખાનપુર. અમારા મુકેશભાઈ અને પેલો મારો છોકરો અશ્વિન. એ સવારના 6 વાગ્યા છે મિત્રો, અને ખાનપુર આવી પહોંચ્યા છીએ અને અમે ચા માટે જરા રેસ્ટ લીધો છે અને ભક્તો ચા પીવા માટે ચાનો સમય થઈ ગયો હતો, તો ચા નાસ્તા માટે બેઠા છીએ. હા, અમારે ચાવાળા ભાઈ એ સુપર બેસ્ટ ચા બનાવી આપી. કાકા, ક્યારના ઉઠ્યા તમે આજે?
4 વાગે.
કાકા 4 વાગ્યાના ઉઠી અને ભક્તોને ચાની સેવા પૂરી પાડે છે. સાલિયાથી અમારા માતાજી પણ સાથે પધારેલ છે, તેઓ એમનો પરિચય આપશે. બોલો બોલો. જય માતાજી.
જય માતાજી. અંબે ગ્રુપ, અમે અંબાજી પગપાળા ચાલતા જઈએ છીએ. અત્યારે રસ્તામાં ચા પાણી કરવા ઊભા છીએ.
હા, અમારે શૈલેષભાઈ.
જય માતાજી. રસોયા માસ્ટર.
સેવા માસ્ટર.
પાપડી ગાંઠિયા ખાઈ રહ્યા.
તમને વસ્તુ.
ચલો, મોડાસાની અંદર એન્ટ્રી કરી નાખી મિત્રો આપણે. આજે નાઇટ રોકાણ જલારામ બાપાના મંદિર ઉપર રાખેલું છે મિત્રો. હા મિત્રો, માલપુરમાં ચા પીવા ઊભા રહ્યા તો બધા મિત્રો ચા પીવા માટે સ્વાદ રજવાડી ચાય. હવે ચાનો ઓર્ડર તો આપી દીધો છે, ચા આવે એટલે પીશું મિત્રો. અમારે ખાસ ચાના રસિયા એવા અશ્વિનભાઈ સુથાર.
ચા પીવાની છે હવે.
હા. હા મિત્રો, અમારા શાંતિલાલભાઈ એક દિવસ પાછળ નીકળેલા, તો જુઓ અમને માલપુરમાં પકડી પાડ્યા. એ એમને મુખેથી બોલશે.
જય અંબે ગ્રુપ મછેલાઈ. આ લોકો એક દાડા આગળ નીકળેલા, હું એક દિવસ પાછળ કાલે નીકળેલો. તો માલપુરમાં એન્ટ્રી થઈ ગયા છીએ ને માલપુરમાં અમે આ લોકોને મળી ગયા છીએ બધા. હવે આગળ જલારામ બાપાના જે મંદિર છે ત્યાં વિસામો રાખેલ છે, તો ભક્તો ત્યાં રોકાવાનું આયોજન કરેલ છે.
અમારા ધર્મપત્ની અને પાછળ બે મારા છોકરા, આ નાનો છોકરો અને આ મોટો છોકરો. અમે ચારેય જણ. એ વરસાદ આવી રહ્યો છે મિત્રો, વરસાદને કારણે રથ દોડાવી રહ્યા છીએ. તમે પણ જોઈ શકો છો મિત્રો, રથ દોડાવેલી. ચાલો મિત્રો, હવે આરતીનો સમય થઈ ગયો છે અને આરતીની તૈયારી પણ થઈ ગઈ છે, તો હવે આરતી પણ ચાલુ કરી દઈએ ટૂંક સમયમાં. અને તમે પણ જોઈ શકો છો મિત્રો, બધા ભક્તો પણ આરતી ઉતારવા માટે લાઈનમાં લાગી રહ્યા છે.
ચાલો પ્રગટાવી.
ખાસ એવા રસિયા અમારા મુકેશભાઈ, આમ તો અમારે કાકા થાય, પણ કાકા તરીકે રાખતા નથી, અમે ભાઈ તરીકે રાખીએ છીએ એમને. અને અમારે આ ખાસ ગણેશભાઈ આ.
ગણેશભાઈ છે.
તો જય માતાજી મિત્રો.
જય માતાજી, જય અંબે ગ્રુપ, ગામ પંચાયત મછેલાય, ગ્રુપ 1 મછેલાય.
લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા મિત્રો. ફરી મળીશું કાલે નવા વિડીયોમાં. જય અંબે.
જય અંબે, જય અંબે.